દમણ દીવ સાંસદ ઉમેશભાઈ પટેલે વાત્સલ્ય સંસ્થા દીવની મુલાકાત કરી ભાવુક બન્યા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે દમણ દીવ સાંસદ ઉમેશભાઈ પટેલ હાલ દીવની મુલાકાતે છે, ત્યારે તેઓએ દીવની મનોદિવ્યાંગ બાળકોની મનોદિવ્યાંગ બાળકોની વાત્સલ્ય શાળાની મુલાકાત કરી હતી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે દમણ દીવ સાંસદ ઉમેશભાઈ પટેલ હાલ દીવની મુલાકાતે છે, ત્યારે તેઓએ દીવની મનોદિવ્યાંગ બાળકોની વાત્સલ્ય સંસ્થાની મુલાકાત કરી હતી. તેઓએ બાળકો માટે ચાલી રહેલ પ્રવૃત્તિઓ વિશે જાણકારી મેળવી હતી અને સાથે તેઓએ મનોદિવ્યાંગ બાળકો સાથે વાતચીત કરી હતી અને સંસ્થાના હોદ્દેદારો અને સ્ટાફની ખૂબ પ્રશંસા કરી હતી. આ શાળામાં દરેક મનોદિવ્યાંગ બાળકોને સારી રીતે સાચવો છો તે માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. વાત્સલ્ય સંસ્થાના સેક્રેટરી ઉસ્માનભાઈ વોરાએ પણ તેમની સંસ્થામાં બની રહેલા પગલૂછણિયા, થેલી, મીણબત્તી વગેરે વાત્સલ્ય સંસ્થામાં બનાવવામાં આવે છે તે અંગે જાણકારી આપી હતી. આ પ્રસંગે સાંસદ ઉમેશભાઈ પટેલે વાત્સલ્ય સંસ્થામાં ભોજન પણ લીધું હતું.
સ્કૂલોના અંદરમાં બધો અમે કેમ્પ એટલે અમારે ડોર ટુ ડોર, ઘરથી ઘરે ઘર સુધી અમારો સંદેશ પહોંચે.
ઉમેશભાઈ પટેલે મુલાકાત દરમિયાન ભાવુક બન્યા હતા.
આ આવક કરતા લોકોને સંદેશ પહોંચે એ મહત્વનું છે લોકો સુધી કે આવા બાળકો કંઈક કરી શકે છે.
નમસ્તે નમસ્તે નમસ્તે.
નમસ્તે. જોન કોટે મોર ઢહુ ગયા નવરી વાદળ ચમકી વીજ, પણ મારા રુદાને ઘન ઘોર જરે જબ
આ સર્ટિફિકેટ સંગીતમાં વિશારદ કરેલ છે, પોતે પ્રજ્ઞાચક્ષુ છે, અંધ છે.
મારું મન મોર બની ધન ગાટ કરે, મન મોર બની ધન ગાટ કરે, હે મારું મન મોર બની ધન ગાટ.
ચલો કરો પગ ઊંચો, પગ ઊંચો કરો.
એ નહીં કે આ કુદરતે એને એક ખામી આપેલી છે, ખામી આપેલી સાથે શક્તિ પણ આપેલી છે.
આ કસ્ટોડિયન, અમારે આ કસ્ટોડિયન ગ્રુપ કહેવાય.
સમજી ગયા ને?
એના બાપા એ બિચારા બે ભાઈ છે, એક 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 બાપના બે દીકરા છે આવા. અને એના એના બાપા છે ને પોલીસની ગાડી આપે છે, જે વાંધા
લગ્ન કરવાનો ને?
હા,
લગ્ન કરવાનું કે નહીં કરવાનું?
એટલે શ્યામભાઈ છે, શ્યામભાઈ ડ્રાઈવર.
આવે જમ્યો કે નહીં? જમ્યો, ખાધું કે નહીં? માખણ ખાવાનું છે.
એ ઓટિસ્ટિક છે.
એકદમ સરસ રીતે સપોર્ટ અને અમે વાલી છીએ, અમે વાલી છીએ એટલે કેટલી મુસીબત છે એટલે એ છબીના કલેક્ટર.
આ સિલાઈ અને વાટકીઓ
નમસ્તે. લાગી પડે, લાગી પડે. સમજે તો ખરી બધું.
એવો ફરક પડે, કારણ કે એમાં શું છે, એની એની મસ્તીમાં હોય ત્યારે બીજું સારું બાળક છે એનું ધ્યાન આમાં ડાયવર્ટ થાય. એટલે અમે અલગ અલગ વિભાગ રાખવો પડે, અલગ અલગ અમારે વાતાવરણ એ રીતનું આ વાતાવરણ આપવું પડે, બરાબર. હા, એક એક રૂમ બનાવી દઈએ, એમાં ટોયલેટ બાથરૂમ આવી જાય અને એક સ્ટોર રૂમ આવી જાય. એટલે અમારા ફંક્શન હોય, પ્રોગ્રામ હોય, એ બધા અહીંયા અમારે થઈ જાય.
કેમ બનાવો બનાવો બનાવો
આ જે ફાઇલ આપી છે
કરશો યાર. એ તો એ લોકો ફંડ નહીં આપે ને એમપી ફંડમાંથી, હું સીએસઆરમાંથી લઈ આપા, કરી આપો.
કે અમારે આપણા સાંસદ છે, આપણા હા ગોંડલના છે, ગોંડલના.
શાંતિ. ના ના, મારું ગોંડલ જ છે સાહેબ, આપણે ગોંડલ જ છે.
તારા લગ્ન કરવાના જ છે. પોપટ આવે, પોપટ આવે, તારા લગ્નની વાત લઈને ગયો. હા, ઘોડા બી આવી ગયા.
એટલે આખો દી બગદાણા બગદાણા, હું આવું તો બાપુ બગદાણા જાઉં, તો કે બાપુ પાકિસ્તાન જવું, તો બાપા સીતારામ આવે. કોઈ એક શબ્દ ફીટ થઈ ગયો સવાર. અમારો આમાં અને કે મારા પર્સનલ આ તો હું હું હાથ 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 રૂપિયાનો વહીવટનો મારો કોઈ રૂપિયાનો દુરુપયોગ ન થાય એ બધું જોવાની જવાબદારી.
આજે હું વાત્સલ્ય સ્કૂલના ટ્રસ્ટીઓ જોડે મુલાકાતે અને વાત્સલ્ય સંસ્થાની મુલાકાતે આવ્યો. ખરેખર આજે મને અહેસાસ થયો કે માનવતા સાવ જ મરી પરવડી નથી. આજે પણ લોકો છે જે માનવતાના દીવાને પ્રજ્વલિત કરીને દીવાની રક્ષા કરી રહ્યા છે. આજે આ સ્કૂલમાં આવ્યો, બાળકોને મળ્યો, પહેલા પણ મળ્યો અને એમને મળીને મને અહેસાસ થયો કે ભગવાન પરમાત્મા પરમેશ્વરે જે વિશેષ કૃતિઓ બનાવી છે એમની જાળવણી કરવી કેટલી અઘરી છે, એમની સાચવણી કરવી કેટલી અઘરી છે. આમાંનો એક જ વ્યક્તિ અગર અમારા જેવા કે આપણા જેવા સામાન્ય લોકોના ઘરે આવી અકલ્પનીય વિશેષ કૃતિ આપણી ઘરમાં આવે તો આપણે કેટલા દુઃખી થઈ જાય કે કેટલા પરેશાન થઈ જાય. અને આ તમામ કૃતિઓને એક સાથે એક છત્રછાયામાં રાખીને તેની જાળવણી ને સાચવણી કરતા હોય તો તેવા માણસોને ભગવાન કે દેવ કેમ ન માનવા? ખરેખર આ સંસ્થાના સંચાલકો અને આ સંસ્થામાં કામ કરતા કર્મીઓને મારા હૃદયથી નમન છે અને વંદન છે અને એમનો આભાર માનું છું કે તેઓએ પરમાત્મા પરમેશ્વરની જે વિશેષ કૃતિઓ છે તેમનો ખૂબ પ્રેમથી દેખરેખ કરી રહ્યા છે અને એની જાળવણી અને સાચવણી કરી રહ્યા છે. બાકી બીજા લોકોને મારો એક જ સંદેશ છે કે પરમાત્મા પરમેશ્વરે તમને તમામ પ્રમાણ અને તમામ પ્રકારની ખોડ ખાપણ વગર જો તમને બનાવ્યા હોય તો તમે બીજી વિશેષ વાતોને લઈને તે ભૌગોલિક સુખના ભોગવવાના ન મળવાના કારણે તમે દુઃખી થતા હોય અને કહેતા હોય કે મને ભગવાને કશું જ નથી આપ્યું, હું આમ છું, મને તે નથી મળ્યો, હું આમ કરી જઈશ, તેમ કરી જઈશ, હું દુઃખી છું, અને આત્મહત્યા જેવા કરવાનો ખ્યાલ આવે તો તમે એકવાર આ વાત્સલ્ય સ્કૂલમાં આવજો અને જે ભગવાનની વિશેષ કૃતિઓ છે તેમના જોડે કદાચ પંદર મિનિટ કે અડધો કલાક કાઢી જજો, તમારા મગજમાં આવતા તમામ વિચારો શાંત થઈ જશે. ભગવાન પરમાત્મા પરમેશ્વરનો આભાર માનો કે પરમાત્માએ તમને ફિટ બનાવે છે, તમારા પરિવારને ફિટ બનાવે છે અને દુનિયામાં ભગવાને ખૂબ જ તમને પ્રેમ આપ્યો છે. તો આપેલા જે પણ ભગવાને પ્રસાદ આપેલો છે તેનો સ્વીકાર કરો અને ભગવાનનો આભાર માનો. બસ આટલું જ કહીશ કે દમણ દીવની જનતા, જે પણ લોકો કંઈ પણ કરી શકતા આ સંસ્થા માટે જે કરજો અને આ સંસ્થાની મુલાકાત એકવાર જરૂર આવજો અને સંસ્થાને જે યોગ્ય સહકાર, સાથ સહકાર આપ આપી શકતા હોય તો આપજો. અને હું પણ આ સંસ્થાના સંચાલકોને વિશ્વાસ અપાવું છું કે મારાથી થતા તમામ પ્રયાસો આ સંસ્થા માટે હું કરીશ અને આ સંસ્થાને જે પણ મારાથી મદદ કરવી હશે તો હું કરીશ.
આજે અમારી વાત્સલ્ય સંસ્થામાં આપણા નવા ચૂંટાયેલા સંસદ સભ્ય શ્રી ઉમેશભાઈ પટેલે અમારી સંસ્થાની મુલાકાત લીધી. તેમનો કિંમતી સમય ફાળવી અમારા બાળકોને અને અમારી પ્રવૃત્તિઓને નજીકથી નિહાળી. નજીકથી નિહાળ્યા પછી તેઓને પણ એક અંદરમાં સંવેદના ઉત્પન્ન થઈ અને અમને પૂરી ખાતરી આપી છે કે તેમના બનતા પ્રયત્ને પૂરેપૂરી અમારી સંસ્થાને મદદરૂપ થશે. હું તેઓએ પોતાનો કિંમતી સમય અમારા બાળકો વચ્ચે વિતાવ્યો અને અમારી પ્રવૃત્તિની નજીકથી નિહાળી તે બદલ હું સંસદ સભ્યનો વાત્સલ્ય સંસ્થા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને અપેક્ષા રાખું છું કે તેઓ અમારી સંસ્થાની જે કંઈ મદદની જરૂર હોય તેમને મદદરૂપ થતા રહેશે. Thank you very much.